મનોદિવ્યાંગ બાળકો માટે સતત કાર્યરત સ્મિત ચાઈલ્ડ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સાથ સહકાર ફાઉન્ડેશનના સહયોગથી મનોદિવ્યાંગ બાળકોને ફિરકી, પતંગ, ચશ્મા, પીપુડા, મિક્સ ચીકીને મમરાના લાડુની કીટ આપવામાં આવી અને બાળકોએ ગીત સંગીત સાથે પતંગ ઉત્સવ મનાવ્યો. ત્યારબાદ સરસ મજાનું ઊંધિયું, પૂરી, જલેબી, પાપડને મિક્સ ભજીયાનું ભોજન લીધું. આ બાળકોના ચહેરા પરનું સ્મિતને આનંદ જોઈને સાથ સહકાર ફાઉન્ડેશનના તમામ સભ્યોને ખૂબ જ આનંદ થયો. સાથ સહકાર ફાઉન્ડેશનના ચેરપર્સન ઋષિના પટેલ, સેક્રેટરી હિના તલાટી, ખજાનચી પ્રમિલ જોશી, ટ્રસ્ટી ભારતી પટેલ, જાનકી જોશી, ભાવના ચાવડા અને પ્રવીણાબેન પંચાલ, સ્મિત ચાઇલ્ડ એજ્યુકેશનના ચંદુભાઈ, અખબારનગર સોસાયટીના ચેરમેન હિતેશભાઈ, સેક્રેટરી વિરાટભાઈ, નવા વાડજ વોર્ડના મ્યુનિસિપલ કાઉન્સિલર વાય કે પટેલ અને વિજયભાઈ પંચાલ.
આને હાથે ભજીયા લઈ લે.
લાવ લાવ, એ લાવ લાવ. લાવ બેન.